પુસ્તક girnar ના સિદ્ધયોગીઓ, લેખક - અનંતરાય જી. રાવલ. પ્રકરણ 13 - વામન ભગવાન તથા બલિરાજા. સ્નાનાદિથી પરવારી રાબેતા મુજબ વિશ્વંભર ઝરણા કાંઠે શિલા ઉપર બેસી ધ્યાનસ્થ થયેલો. પરવારીને હું પણ તેની પાસે બેસી થોડીવાર ધ્યાન કરી પ્રકૃતિનું દર્શન કરવા લાગ્યો. પૂર્વ દિશા ધીમે ધીમે પ્રકાશિત થઈ રહી હતી. ધરતીમાંથી માટીની મીઠી સોડમ આવી રહી હતી. ધીમે ધીમે પ્રકાશિત થતી જતી ટેકરીઓ સૂર્યદેવના આગમનની છડી પુકારી રહી હતી. છેવટે થોડી વારે સૂર્યદેવ ટેકરી પાછળથી ડોક્યું કરી જાણે છુપાઈને ધરતીને જોઈ રહ્યો હોય તેવું દ્રશ્ય સર્જાઈ રહ્યું. પછી તો તરત જ પીળી તડકી ધરતીને પ્રકાશથી ભરી રહી. પ્રકૃતિના સૌંદર્યને માણતો હું તેમાં મગ્ન બની બેઠો. ત્યાં જ વિશ્વંભરના સ્પર્શથી હું જાગૃત બની તેની સામે દ્રષ્ટિ કરી રહ્યો હતો. તે હસીને બોલ્યો, તારા ઘણા દિવસો girnar પરિસરમાં આધ્યાત્મિક શિક્ષણ મેળવતા પસાર થઈ ગયા. કથા હવે ઝડપથી પૂર્ણ કરવાની છે. મારો પણ હવે અહીંથી પ્રસ્થાન કરવાનો સમય થઈ ચૂક્યો છે, તો કથાનો પ્રારંભ કરીશું. કહી વિશ્વંભરે કથાનો પ્રારંભ કર્યો. વિષ્ણુને શાપમાંથી મુક્ત કરવા વામનજીએ મંગળ પર્વત પર વાઘેશ્વરી માતાનું સ્થાપન કર્યું. તે કથા રાજા ભોજ સાંભળી રહ્યા હતા. રાજા ભોજે સારસ્વત મુનિને પ્રશ્ન કર્યો, હે ભગવાન, ભગવાન વિષ્ણુને શા માટે અને કોનો શ્રાપ થયો અને વામન રાજાએ જ્યારે તપ કરીને વાઘેશ્વરી માતાજીનું સ્થાપન કર્યું તે બધી કથા કૃપા કરીને મને સંભળાવો. ત્યારે સારસ્વત મુનિએ રાજા ભોજને કથા સંભળાવતા કહ્યું, પૂર્વકાળમાં બલિ નામના બળવાન રાજા હતા. તેમના તાબામાં પૃથ્વી, સ્વર્ગ અને પાતાળ ત્રણેય લોક હતા. દેવતાઓ સ્વર્ગ છોડીને પૃથ્વી પર આવી ભગવાનના આશ્રયના શરણે હતા. બલિરાજા ધર્માનુસાર રાજ્ય કરતા હતા. તેથી તેમના ધર્મ રાજ્યમાં પૃથ્વી એ ખેડ્યા વગર ધાન્ય આપતી હતી. વૃક્ષો, ફળ અને પુષ્પો એટલા બધા આપતા કે તેની સુગંધથી પૃથ્વી સુગંધમય બની જતી. ચારે વર્ણ પોતપોતાના ધર્મનું બરાબર પાલન કરતા. બધા મનુષ્યો સત્કર્મ કરતા. પ્રજાને સ્વર્ગ જેવો આનંદ મળતો. તેથી કોઈ મનુષ્યો સ્વર્ગમાં જવાની ઈચ્છા કરતા ન હતા. બલિરાજાએ મોટા યજ્ઞો કરીને દેવોને પ્રસન્ન કર્યા હતા. તેથી દેવ અને દૈત્યોના યુદ્ધો થતા ન હતા. પરંતુ કુદરત હંમેશા એકની એક પરિસ્થિતિ નથી રહેવા દેતી. પરિવર્તન એ કુદરતનો ક્રમ છે. આ નિયમ અહીં પણ લાગુ પડવો જોઈતો હતો. બલિરાજાએ ચક્રવર્તી રાજ્ય કર્યું, પરંતુ તેના પ્રતાપથી મૃત્યુલોકમાં વૃદ્ધનો પ્રસંગ કોઈ દિવસ આવ્યો જ નહીં. સ્વાભાવિક પ્રાણી માત્ર પર વેર રહિત હતા, અર્થાત આખું જગત મિત્રતાથી રહેતું હતું. પરંતુ કુદરતની ઈચ્છાથી આમાં પણ પરિવર્તન આવ્યું અને તે માટે નિમિત્ત બન્યા નારદજી.
એકવાર નારદજી ભ્રમણ કરતા કરતા ત્રૈલોકમાંથી નંદનવનમાં ગયા. ત્યાં જુએ તો વેરભાવથી રહિત બનીને બધા શાંતિથી વર્તે છે. આવું નારદજીથી કેમ સહન થાય? પોતાના મનમાં તેઓ કહેવા લાગ્યા કે અરે, આમાં તો હવે મારી લાજ જાય છે. ઇન્દ્રનો ઐરાવત યુદ્ધમાં ઘવાયા વગર મારું તમામ કર્મ નિષ્ફળ જાય છે. મારું નિત્ય કર્મ તો પૂર્ણ થયું કહેવાય જ, જો પરસ્પર કજિયો થાય. એ દ્રશ્ય જોઉં છું તો જ મારો પ્રાતઃ સ્નાન ગણાય જ, અને લડાઈમાં એકબીજાના માથા કપાઈને નીચે પડે તો જ મારી સંધ્યા અને તલવારોની રમઝટ બોલે અને હાથીઓના કુંભ સ્થળ જ્યાં લોહીની નદીઓ ચાલે, માંસ ખાનારા પક્ષીઓ તૃપ્ત થાય, ત્યારે જ મારું નિત્યકર્મ પૂર્ણ થયું ગણાય. એટલા માટે રાજાઓમાં કજિયો કરાવવો તે જ મારું ખાસ નિત્યકર્મ પૂર્ણ થયું કહેવાય. નારદનું મુખ જાણે ખારાશથી ભરાઈ ગયું હોય તેવું બની ગયું. મનમાં બબડ્યા પણ ખરા, જે યુદ્ધ કરતા નથી તેવા દેવતાઓ, મનુષ્યો, સર્પો વગેરેની મારે શી જરૂર? પછી દ્રઢ નિર્ણય કરતા હોય તેમ હોઠ ભીડીને બબડતા થોડા આંટા મારી પુનઃ બોલ્યા, હું ભગવાન વિષ્ણુ પાસે જઈ ખટપટ કરીને કોઈ પણ રીતે બીજ બલિ રાજાને ભ્રષ્ટ કરી પાતાળમાં મોકલું ત્યારે જ મારા મનોરથો સિદ્ધ થશે. પછી ભૂતકાળના પોતાના કાર્યોને યાદ કરી નારદજી મલકાતા વિચારી રહ્યા, વૃષાસુર મારાથી ભ્રષ્ટ થયો અને girnar માં જ્યારે ઇન્દ્ર આવ્યા ત્યારે તે મુક્ત થયો. એ પ્રમાણે પછી ખટપટ શરૂ કરું. એ પ્રમાણે દ્રઢ નિશ્ચય કરી કજિયા પ્રિય એવા નારદજી પ્રાતઃ સ્નાન કર્યા વગર જ એ સ્વર્ગમાં ઇન્દ્ર પાસે આવ્યા. નારદને સ્વર્ગનું વાતાવરણ ફિક્કું લાગ્યું. બધા દેવતાઓ જાણે આળસમાં પોતપોતાની પત્નીઓ સાથે ઊંઘી રહ્યા હતા. સર્વત્ર એશ આરામ અને તેમાંથી નીપજતા આળસ અને પ્રમાદનું સામ્રાજ્ય છવાયેલું હતું. નારદજી જ્યારે ઇન્દ્ર પાસે પહોંચ્યા તો ઇન્દ્ર ત્યાં થોડા દેવતાઓ સાથે બેઠો હતો. તેની આંખોના પોપચા ખૂબ ઊંઘીને ઉઠ્યો હોય તેવા ઉપસી ગયા હતા. તે ઊંચા સિંહાસન પર આડો થઈને બેઠો હતો. અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી, પરંતુ તે તરફ તેનું ખાસ ધ્યાન હતું નહીં. નિષ્ક્રિયતાને કારણે તે આળસુ અને એદી એવા નારદજીને લાગી રહ્યો હતો. નિષ્ક્રિયતાના ઓજસ અને જોમ તેનામાંથી અદૃશ્ય થઈ ગયેલા લાગતા હતા. નારદજીને આવતા જોઈ ઇન્દ્ર વિસ્મય પામી ગયો. અપ્સરાઓએ ગાન, તાન, નૃત્ય તરત જ બંધ કરી દીધા. ઇન્દ્રાદિક દેવતાઓ તરત જ ઉઠીને નારદજીની સામે ગયા. કુશળસ્થ પ્રશ્ન પૂછીને અભિવાદન કરી આસન આપી પૂજન કર્યું. પછી વિનયપૂર્વક ઇન્દ્ર રાજાએ નારદજીને આદરથી પ્રશ્ન કર્યો, હે નારદજી, આપ ક્યાંથી પધાર્યા છો અને કઈ તરફ પ્રયાણ કરવાના છો? સ્નાન, સંધ્યા વગેરે બ્રહ્મકર્મમાંથી આપ કુશળ છો?
પ્રત્યુત્તરમાં નારદજી પ્રસન્ન મુખે હસતા હસતા ઇન્દ્ર પ્રત્યે પ્રસન્ન હોય તેમ બોલ્યા, હે ઇન્દ્ર, હું તો તારું રાજ્ય જોવા આવ્યો છું. પછી ઉપાલંબના ભાવ સાથે પુનઃ બોલ્યા, આમ તો મારે તારું કોઈ કામ નથી, બલકે હવે તારી કશી જરૂર પણ નથી. પછી થોડી ઉપેક્ષાના ભાવ સાથે નારદજી મશ્કરી કરતા હોય તે રીતે બોલ્યા, હા ઇન્દ્ર, જ્યાં સુધી પૃથ્વીમાં બલિરાજા રાજ્ય કરે છે ત્યાં સુધી મારે આવવાનું કોઈ પ્રયોજન જ નથી, કારણ કે તારી પાસે જે તારું કાર્ય હતું તે હવે રહ્યું જ નથી. તું તો હવે કામ વગરનો, એટલે મનુષ્યોમાં પણ નકામા મનુષ્ય જેવો પામર થઈ ગયો છે. યુદ્ધ વગેરે કરવાનું શૌર્ય હવે તારામાં રહ્યું જ નથી. બલિરાજાના યજ્ઞ દ્વારા તું મળતું ખાઈ રહ્યો છે, અર્થાત યજ્ઞ દ્વારા નાખેલા ટુકડા તું શ્વાનની જેમ આરોગી રહ્યો છે. તો પછી તારા જેવા નિર્માલ્ય પાસે હું કયું સિદ્ધ કાર્ય કરવા માટે આવું? તારી પાસે હવે કશું રહ્યું જ નથી. નારદના વચનો સાંભળી ઇન્દ્ર સમસમી ગયો. ક્રોધથી તેના નેત્રો પહોળા થઈ ગયા, પરંતુ તે કશું જ બોલી શક્યો નહીં. નારદને પોતાનો હેતુ સિદ્ધ થતો લાગ્યો. ઇન્દ્રને વધુ ઉત્તેજિત કરવા તેઓ આગળ બોલ્યા, તારી પોતાની પાસે હવે કરવા જેવું કોઈ કાર્ય નથી રહ્યું, કારણ કે સૂર્ય, ચંદ્ર વગેરે નવ ગ્રહોની કાળ ગતિ કે જે પણ હવે બલિરાજાના હાથમાં આવી ગઈ છે. વરસાદ પણ હવે બલિરાજાની વાત માનીને વરસે છે. પૃથ્વી ખેડ્યા વગર જ જમીનમાં અનાજ ઉત્પન્ન કરે છે. કોઈનું ત્યાં મૃત્યુ ન થતા યમરાજ પણ કામ વગરના બેઠા છે. હે, આખી પૃથ્વીનું ચક્રવર્તી પદ કાયરતાથી તે બલિરાજાને અર્પણ કરી દીધું છે. બલિરાજાની સભામાં ચારણો તેમનું બ્રહ્મન, હરિસંગ્રામમાં કુશળ, ત્રિલોકની લક્ષ્મી ભોગવવાવાળા, સૂર્ય, આધિપતિ, અનાધિપતિ અને સુરાધિપતિ વગેરે શબ્દોથી વિશેષણ કરે છે. નારદના કટાક્ષયુક્ત વચનો સાંભળી ઇન્દ્ર ક્રોધ અને શરમથી ધ્રુજી રહ્યો. તે કશુંક બોલવા જતો હતો, પરંતુ પોતાનું પરાક્રમ વિહીન વર્ણન સાંભળીને નતમસ્તકે તે બેસી રહ્યો. તેને વધુ ઉત્તેજિત કરવા નારદજી વ્યંગમાં હસતા હસતા પુનઃ બોલ્યા, હે ઇન્દ્ર, દૈત્યો પણ તારું પરાક્રમ વગરનું સ્વરૂપ જોઈને હસતા હસતા તારી નિંદા કરે છે. એટલું જ નહીં, બલિરાજા પોતાના સિવાય કોઈને પણ જાણતો નથી. અરે, તને પણ તે નથી જાણતો. ઇન્દ્ર ક્રોધ અને શરમથી ખસતો ખસતો સિંહાસનની કોર પર આવી ગયો. નારદજી એ જોઈને સંતુષ્ટ થયા. બલિ વિરુદ્ધ તેને ઉશ્કેરવા તેઓ આગળ બોલ્યા, હે ઇન્દ્ર, તારા સહિત બધા જ દેવતાઓ બલિએ કરેલા યજ્ઞ ભાગથી સંતુષ્ટ થઈને તેના રાજ્યમાં પ્રમાદી થઈને યત્ન કરતા નથી. એટલું જ નહીં, ઉલટાનું સેવક પ્રમાણે તેના વખાણ કરે છે. તારા માટે શરમની વાત તો એ છે કે તારી સભામાં નૃત્ય કરનારી અપ્સરાઓ પણ તને બલિરાજાથી વિશેષ નથી માનતી. કેટલીક તારી માનીતી અપ્સરાઓ તારી નજર સામે બલિરાજાની સભામાં હોંશથી નૃત્ય કરવા પહોંચી જાય છે અને ઇન્દ્રાણી પાસે પણ તેની દાસી મંથરા બલિરાજાના જ વખાણ કરે છે.
ઇન્દ્ર નારદના આ વચનો સાંભળી ભયંકર રીતે સમસમી ઉઠ્યો. તેને તે કહેવાનું મન થયું, પરંતુ નારદના શાપના ડરથી તે ચૂપ રહ્યો. નારદજીએ ઇન્દ્રને વધારે ઉશ્કેરતા કહ્યું, એક વખત શંકરની સભામાં હું ગયો હતો. ત્યાં તંબુરા સાથે કિન્નરો પણ હતા અને તેઓ બલિરાજાના વખાણ કરતા હતા. મેં મારા કાનોથી સાંભળ્યું હતું કે તે તેમની સભામાં ઉપસ્થિત હતા તે બે મોઢે બલિરાજાના વખાણ કરતા હતા. અરે, તમારી સ્ત્રીઓ પણ બલિરાજાના વખાણ કરતા તેમનું ચિત્ર હંમેશા નિરખ્યા કરે છે. આ સાંભળી ઇન્દ્ર અતિશય કોપાયમાન થઈને રક્ત નેત્રો ભરીને હુંકાર કરતો સિંહાસન પરથી ઊભો થઈ ગયો. ક્રોધથી મસ્તક ધૂણાવતા તેના સુવર્ણ મુકુટ પણ મસ્તક પરથી ખસી ગયો. સિંહાસન પરથી બેઠો થઈ તે બૂમ પાડીને બોલી ઉઠ્યો, હે માતલી, મારો હાથી ક્યાં છે? વજ્ર ક્યાં છે? પછી આજ્ઞા કરતા ઇન્દ્ર બોલ્યો, મારા કવચ અને કુંડળ લઈને જલ્દી આવો. હું હાલમાં જ બલિરાજા સાથે યુદ્ધ કરવા ઉદ્યુક્ત થયો છું. પછી દેવતાઓને ઉદ્દેશી ઇન્દ્ર આવેગથી બોલ્યો, હે દેવતાઓ, હે દેવો, સૂર્ય, વાયુ, રુદ્ર, યુદ્ધની બધી સામગ્રીઓ સાથે પોતપોતાના વાહનો લઈ યુદ્ધ આયુધો સહિત શીઘ્ર ચડાઈ કરો. રણના વાજિંત્રો વગાડો. આ પ્રમાણે ઇન્દ્રને ઘણા જ ક્રોધમાં જોઈને દેવના ગુરુ બૃહસ્પતિ સમયોજિત વાક્યથી ઊભા થઈ ઇન્દ્રને સમજાવવા લાગ્યા. બૃહસ્પતિ શાંત મુદ્રામાં કહ્યું, હે ઇન્દ્ર, નારદજીએ સત્ય કહ્યું છે, હું પણ સહમત છું. છતાં ઉતાવળે કોઈ પણ નિર્ણય કરવો જોઈએ નહીં. યુદ્ધ બંને પક્ષે ઈચ્છનીય નથી. લડાઈથી કાયમને માટે વૈમનસ્ય થયા કરે છે. તેથી ક્રોધ કરી યુદ્ધ કરવાને બદલે પ્રથમ અન્ય ઉપાયો કરવા જોઈએ. યુદ્ધ અનિવાર્ય હોય તો જ કરવું જોઈએ અને તે જ ઈષ્ટ ગણાય. પછી દ્રષ્ટાંત આપતા બૃહસ્પતિએ શાંત મુદ્રામાં આગળ કહ્યું, હે ઇન્દ્ર, પૂર્વે મનુ વગેરે મહાત્માઓએ સામ, દામ, દંડ અને ભેદ આ ચાર બાબત શત્રુઓને વશ કરવાની નીતિના ઉપયોગ કરવા સર કહી છે. જે કામ સામથી અર્થાત વાટઘાટથી થતું હોય તેમાં દંડનો ઉપયોગ કરવો નહીં. માટે આપણે પ્રથમ વિષ્ણુ ભગવાનને દેવતાઓની સાથે બોલાવો, કારણ કે સચરાચર જગત તેમને જ આશ્રિત છે અને કોઈ કામ કરવાથી ઉલટું ફળ મળે તો તે સહન કરનાર પણ તે જ છે. એટલા માટે આપણે આપણો સ્વાર્થ સાધવા ખાતર અત્યારે તેમને અહીં પધારવા સ્તુતિ કરી તેમની સલાહ મુજબ અનુકૂળતા પ્રમાણે કરવું જોઈએ અને તેમની સલાહ લેવી જોઈએ. આમ ગુરુના વચન પ્રમાણે નક્કી કરી સત્યલોકમાં મંદરાચલ પર્વત પર રહેલા વિષ્ણુ ભગવાનને બોલાવવા સપ્તર્ષિને મોકલવામાં આવ્યા. સારસ્વત મુનિ ભોજ રાજાને આગળ કથા કહેતા કહે છે, હે રાજા ભોજ, આ પ્રમાણે કજિયો સળગાવી નારદજી સ્નાન કરવા ગયા અને સપ્તર્ષિઓ મંદરાચલ પર્વત તરફ ગયા. આ બાજુ નારદજી વિષ્ણુ ભગવાનના આવવાના માર્ગમાં નદી કાંઠે સ્નાન, સંધ્યા, તર્પણ વગેરે કરવા બેઠા. તેટલામાં 60,000 અંગૂઠાના પર્વ જેટલા નાના શરીરવાળા વાલખીલી મુનિને રાજી થતા ત્યાં આવ્યા. તેમને જોઈ નારદજી બોલ્યા, હે મુનિઓ, સપ્તર્ષિઓ મંદરાચળ પર્વતમાં વિષ્ણુ ભગવાનને બોલાવવા ગયા છે, પણ જો તેમના દર્શન કરવાની ઈચ્છા હોય તો અહીં બેસો. નારદજીના સૂચનનું પાલન થયું અને બધા સ્નાન સંધ્યા કરવા લાગ્યા. થોડી વારમાં ભગવાન વિષ્ણુ પણ ત્યાં આવી પહોંચ્યા, જ્યાં નારદજી સ્નાન કરી રહ્યા હતા. ભવિષ્યમાં બનવા કાળ અને ભગવાન પણ ત્યાં સ્નાન કરવા લાગ્યા. પરંતુ તેમને તે અંગૂઠાના પર્વ જેટલા નાના શરીરવાળા વાલખિલ્ય મુનિઓ જોઈ ભગવાન વિષ્ણુને હસવું આવ્યું. તે જોઈ તપસ્વી વાલખિલ્ય મુનિઓ લજ્જાયમાન થઈ ક્રોધ કરીને કહેવા લાગ્યા, આ ભગવાન અમારા જેવા વામન સ્વરૂપે બટુક રૂપે થશે. શાપ સાંભળીને નારદજી મૂછમાં હસવા લાગ્યા. જોકે તેઓ સમજતા હતા કે ઋષિ મુનિઓનો શાપ પણ હંમેશા અનુગ્રહ કરવા માટે જ હોય છે. બલિરાજાને પાતાળમાં ધકેલવા માટેનો આ સરળ રસ્તો બની ગયો છે. એ પછી દેવતાઓનો ઉત્કર્ષ પુનઃ સધાઈ જશે. પરંતુ શાપ સાંભળીને ત્યાં ઉપસ્થિત ઋષિઓ વિચલિત થઈ ગયા. તેઓ વાલખિલ્ય ઋષિઓ પાસે જઈને ભગવાનને શાપમાંથી મુક્ત કરવા માટે અનુનય કરવા લાગ્યા. તેમના પર અનુગ્રહ કરતા હોય તેમ વાલખિલ્ય મુનિ બોલ્યા, જ્યારે વસ્ત્રાપથ ક્ષેત્ર પ્રભાસ ક્ષેત્રથી જવ ભાર વધારે થશે, ત્યારે વિષ્ણુની કીર્તિ સાથે તેમના શરીરની વૃદ્ધિ પણ સૂર્યલોક સુધી પહોંચી જાય તેટલી વિશાળ થશે. જ્યારે પ્રભાસ ક્ષેત્રમાં જઈ તે સોમનાથનું પૂજન કરશે, ત્યારે તે શાપમાંથી મુક્ત થઈ જશે. ભગવાન વિષ્ણુ વાલખિલ્ય મુનિના વચનો શિરોધાર્ય કરી સપ્તર્ષિઓની સાથે પર્વમાં જવા માટે તૈયાર થયા. ત્યારે તેમણે ઇન્દ્રની તેની પાસે જઈને કહ્યું, હે ઇન્દ્ર રાજા, તમે મને શા માટે બોલાવ્યો? જે કામ હોય તે નિસંકોચ કહો, હું જરૂર તમારું કામ કરી આપીશ. હે પ્રભુ, ઇન્દ્રએ વિનયથી કહ્યું, અત્યારે બલિ નામનો મોટો દૈત્ય બળવાન થઈ ત્રૈલોકમાં વ્યાપ્ત થઈને રાજ્ય કરે છે. તેણે તમામ દેવતાઓને યજ્ઞથી તૃપ્ત કર્યા છે. તમામ દેવતાઓ યજ્ઞ ભાગના લોભથી દેવલોકનો ત્યાગ કરી મૃત્યુલોકમાં રહ્યા છે. માટે આપે પૂર્વના વેરનું સ્મરણ કરી ત્યાં જઈને યાચના કરી મારી આપને પ્રાર્થના છે કે આપ કૃપા કરીને કોઈ પણ યુક્તિથી બલિરાજાને ભ્રષ્ટ કરી પાતાળમાં મોકલો અને પૃથ્વી પર તેની ગાદીપતિ કોઈ સૂર્યવંશી અથવા ચંદ્રવંશી રાજાને બેસાડી દો. તથાસ્તુ કહીને ભગવાને સર્વ ઋષિઓને આજ્ઞા આપી. હે મુનિઓ, તમે મારી આજ્ઞાથી પૃથ્વીલોકમાં જઈ બલિરાજા પાસે મહાયજ્ઞ કરાવો. તે યજ્ઞમાં આવી હું ઇન્દ્ર રાજાનું કાર્ય કરી આપીશ.
વિષ્ણુ ભગવાનની આજ્ઞા મુજબ ઋષિઓ બલિરાજા પાસે ગયા. સૌરાષ્ટ્ર દેશમાં બિલખા નામના સ્થાન પર બલિરાજાનું સમૃદ્ધિવાળું રાજ્ય આવેલું છે. ત્યાં જઈને ઋષિઓ મહાયજ્ઞ કરવા લાગ્યા. તેમાં શુક્રાચાર્ય સંમતિથી તે બ્રાહ્મણોના વરુણ થયા. આ યજ્ઞમાં બલિરાજા પ્રસન્ન થઈને જે માગે તેનું દાન કરવા લાગ્યા. અતિથિને જે માગે તેની ઈચ્છા મુજબનું દાન મળતું હતું. યજ્ઞ દાનથી જ પરિશિષ્ટ પૂર્ણ થાય છે તે માનવતાના આધાર પર બલિરાજા દાન કરી રહ્યા હતા. આ અવસરે ભગવાન વિષ્ણુએ વાલખિલ્ય ઋષિનો શાપ ભોગવવા માટે વામન સ્થલી વંથલીમાં કશ્યપ ઋષિની પત્ની અદિતિના પેટે વામન રૂપે અવતાર લીધો. યાત્રા કરવાની ઈચ્છાથી વામન રાજા વામન ભગવાન જ્યાં સુવર્ણરેખા નદી છે ત્યાં આવ્યા, જે વસ્ત્રાપથ ક્ષેત્રના નામે ઓળખાય છે. વામનનું શરીર એવું હતું કે પોતે શરીરે બહુ જ ઠીંગણા કદના હતા. હાથ નાના અને પેટ મોટું, પગ ટૂંકા, મસ્તક મોટું અને શરીર જાડું દેખાતું હતું. તેમણે શ્વેત વસ્ત્ર પહેર્યું હતું, શિખા બાંધેલી હતી અને હાથમાં છત્ર અને કમંડળ ધારણ કરેલા હતા. ભગવાન વામન આ સ્વરૂપે જ્યાં વસ્ત્રાપથ ક્ષેત્ર હતું ત્યાં આવ્યા. ત્યાં સુવર્ણરેખા નદીએ આવીને વિચારવા લાગ્યા, પ્રથમ ભગવાનના દર્શન પૂજન કરીને પછી સોમનાથ તરફ જઈશ અને પરત ફરીશ. ભગવાને પ્રથમ વસ્ત્રાપથેશ્વર મહાદેવના દર્શન કર્યા. ભગવાન વામને ત્યાં મનમાં એવો નિશ્ચય કર્યો કે આ ભવનાથ સોમનાથનું જ સ્વરૂપ છે, માટે આ ક્ષેત્રમાં મનુષ્યોને સોમનાથનું પૂજન થાય તેવું મારે કરવું, કારણ કે સર્વ દેશ કરતા સૌરાષ્ટ્ર દેશ ઉત્તમ છે. માટે આ ઉત્તમ ભૂમિમાં જે સોમનાથ પૃથ્વીનું ભેદન કરીને સ્વયંભૂ રીતે ભવનાથ સ્વરૂપે પ્રગટ થયા છે, તો આ ક્ષેત્રને અર્થાત વસ્ત્રાપથ ક્ષેત્રને એક જવ ભાવ વધારે થાય તેવું કરવું. આ પ્રમાણે વિચાર કરી ચૈત્ર સુધી ચૌદશને દિવસે ઊંચા હાથ રાખીને સૂર્યનારાયણ સન્મુખ જોઈ તેઓ શંકરનું ધ્યાન કરવા લાગ્યા. મધ્યાહન સમયે સૂર્યનારાયણ મસ્તક પર આવ્યા ત્યારે સૂર્યના પ્રકાશથી ઘણો તાપ થવા લાગ્યો. બરાબર તે જ સમયે સૂર્યદેવના સાક્ષાત શંકરના દર્શન થયા. ભગવાન સોમનાથ સ્વયં પૃથ્વી પર પધાર્યા. જ્યાં શંકર સ્વયંભૂ રીતે પ્રગટ થયા તે સ્થાને આકાશમાંથી શંકર પર જલાભિષેક થઈ પુષ્પવૃષ્ટિ થવા લાગી. વામનજી પર શંકર પ્રસન્ન થઈને કહેવા લાગ્યા, હે વામનજી, તમે જે કાર્ય માટે આ ક્ષેત્રમાં આવ્યા છો તે કાર્ય સિદ્ધ થશે. હું તમારા પર પ્રસન્ન થયો છું. વરદાન માગો. વામનજીએ વરદાન માગતા કહ્યું, હે શંકર પ્રભુ, તમારે મને વરદાન આપવું હોય તો આપે આ લિંગમાં સૂર્યચંદ્ર રહે ત્યાં સુધી નિવાસ કરવો. દિવ્યપુરી તે નામની વામનપુરી રૂપે પ્રસિદ્ધ થાય તેમ કરો. આપના બીજા અંશથી મંગલ પર્વત ઉપર વાઘેશ્વરી પાસે સિદ્ધેશ્વર મહાદેવ રૂપે આપ પ્રગટ થાઓ, જેથી વેદ માતા શિવા વાઘેશ્વરીના પૂજન તથા દર્શન કરી પૃથ્વી પરના મનુષ્યો દિવ્ય વિમાનમાં બેસીને કૈલાસ જાય.
સારસ્વત મુનિ રાજા ભોજને કથા સંભળાવતા કહી રહ્યા હતા કે હે રાજન, આ પ્રમાણે સોમેશ્વર મહાદેવનું લિંગ પ્રગટ કરી તેમાં ઘણી પ્રસિદ્ધિ પ્રાપ્ત થઈ ભગવાન વામન ભવનાથનું પૂજન દર્શન કરવા અને દામોદર કુંડમાં સ્નાન કરવા ગયા. હે રાજન, જે મનુષ્ય સોમેશ્વરની ઉત્પત્તિ અને જે વસ્ત્રાપથ ક્ષેત્રમાં રહેલી તેનું આ આખ્યાન સાંભળે છે અથવા સંભળાવે છે તે પૂર્વજન્મના પાપથી મુક્ત થાય છે. વિશ્વંભરે એકાગ્રતાથી મને કથા સંભળાવી રહ્યો હતો. થોડી વારમાં અટકીને મારા તરફ દ્રષ્ટિ કરતા તે બોલ્યો, કથા ઘણી લાંબી છે અને તને આગળ કહ્યું તેમ અહીં રહેવા માટે હવે મારી પાસે ઓછા દિવસો છે, એટલે અન્ય મહાત્માઓને મળવાનું ઓછું બનશે, છતાં તેમના દર્શન તો થતા જ રહેશે. ચાલો હરિહર. દૂરથી દયા બાપુનો અવાજ સંભળાતા અમે ઊભા થઈ સ્વરૂપાનંદવાળી ગુફામાં આવ્યા. અંદર દાખલ થતાં જ એક જટાધારી yogi પર મારી નજર પડી. એમને જોઈને તેઓને ઓમ નમો નારાયણની આપલે કરી. પછી yogi પોતાના તરફ આંગળી ચીંધીને બોલ્યા, આજે આ ખોળિયું તમારી સાથે ભોજન કરશે. ભોજન પૂર્ણ થતા વિશ્વંભર રાબેતા મુજબ ધ્યાનસ્થ થયો. મારી પાસે જ બેઠેલા yogi હસી રહ્યા હતા. લાગતું હતું કે તેમનો ચહેરો જ એવો છે કે હંમેશા તે પ્રસન્ન થઈને હસતા હોય. મને યાદ આવ્યું, યોગીએ પોતાનો પરિચય ખોળિયા તરીકે આપ્યો હતો. તેનો ભાવાર્થ જ્ઞાનની દ્રષ્ટિએ શું થાય તે હું સારી રીતે સમજતો હતો, છતાં નિધિધ્યાસનની દ્રષ્ટિએ યોગીજીના મુખેથી સાંભળેલું જ્ઞાન વધુ દ્રઢ થાય, તેથી મને યોગીજી પાસેથી કશું સાંભળવાની ઈચ્છા થઈ. મારા વિચારોને જાણી ગયેલા બાબા તત્કાળ બોલ્યા, આ દેહ તે ખોળિયું, જેમ કે કોશિકું અને તેની ખોળ, તેમ દેહી અને દેહ. દેહ નાશવંત છે, તે રહેશે નહીં. દેહની અંદર જે દેહી અર્થાત આત્મા છે તે જ અવિનાશી છે. દેહ નિત્ય વસ્તુ અનિત્ય વસ્તુ છે, પરંતુ તેમ છતાં જે ભગવાન અવિનાશી છે, અંતર્યામી છે, તે મનુષ્યના હૃદયમાં બિરાજી રહ્યા છે. પછી થોડું હસીને બોલ્યા, તો તેમની જ પૂજા કરવી યોગ્ય. પછી થોડું અટકીને yogi બાબા પુનઃ બોલ્યા, પણ એક વાત છે, ભક્તનું હૃદય ભગવાનનું દીવાનખાનું છે. ભગવાન સર્વભૂતમાં છે ખરા, પણ ભગવાન હૃદયમાં વિશેષ રૂપે છે. જેમ કે કોઈ જમીનદાર પોતાની જમીનદારીમાં બધી જગ્યાએ રહી શકે, પરંતુ તેના માણસો કહે છે કે મોટે ભાગે તેના દીવાનખાનામાં જ મળશે, તેમ ભક્તનું હૃદય ભગવાનનું દીવાનખાનું. જ્ઞાનીઓ જેને બ્રહ્મ કહે છે, યોગીઓ તેને જ આત્મા કહે છે અને ભક્તો તેને જ ભગવાન કહે છે. કેમ કે એક જ બ્રાહ્મણ, પરંતુ જ્યારે પૂજા કરે ત્યારે તે પૂજારી, રસોઈ કરો ત્યારે રસોઈયો, જે જ્ઞાન યોગને અનુસરે તે નેતિ નેતિ એમ વિચાર કરે. બ્રહ્મ આ વસ્તુ નથી, તે વસ્તુ નથી, તે જીવ નથી, જગત નથી એમ વિચાર કરતા કરતા જ્યારે મન સ્થિર થાય, મનનો લય થાય, સમાધિ થાય, ત્યારે બ્રહ્મજ્ઞાન થાય. બ્રહ્મજ્ઞાનીની પાક્કી ધારણા હોય કે બ્રહ્મ સત્ય, જગત મિથ્યા, નામ રૂપમય આ બધું જ સ્થાનવત. બ્રહ્મ શું એ મોઢેથી બોલી શકાય નહીં, એ એક વ્યક્તિ યાને સગુણ ઈશ્વર એમ પણ કહી શકાય નહીં. ભક્તો બધી અવસ્થાઓને સાચી તરીકે જ સ્વીકારે. જગતને સ્વપ્નવત કહેતા ભક્ત કહે છે કે આ જગત ભગવાનનું ઐશ્વર્ય છે. ભગવાન પોતે જ આ 24 તત્વો રૂપે થયા છે, જીવ જગત રૂપે થયા છે. ભક્તને એમ કહેવાની ઈચ્છા ન થાય કે હું બ્રહ્મ. yogi પણ એ જ પરમાત્માનો સાક્ષાત્કાર કરવાનો પ્રયત્ન કરે છે. બ્રહ્મ તે જ આત્મા. બ્રહ્મજ્ઞાનીનું બ્રહ્મ યોગીના પરમાત્મા અને ભક્તના પરમાત્મા અર્થાત ભગવાન બંને એક જ. આટલું કહી yogi મૌનમય બન્યા. મને લાગ્યું કે યોગીમાં જાણે રામકૃષ્ણ પરમહંસ જ સ્થિતિ પેદા કરી રહ્યા છે. જાણે રામકૃષ્ણ પરમહંસ તેમની જ વાતો તેમની જ શૈલીમાં મને સંભળાવી રહ્યા છે. થોડી વાર પછી મૌન તોડી યોગીજી બોલ્યા, હવે તમે થોડી વાર આરામ કરો. ગૃહસ્થીને જમીને થોડી વાર વામ કુક્ષી કરવાની આદત પડી ગઈ હોય છે. વળી તમારી girnar મહાત્માની કથા પણ સાંભળવાની છે, જે માટે મહાત્મા વિશ્વંભર પાસે બહુ ઓછો સમય રહ્યો છે. કહીને મહાત્મા ઝડપથી ગુફાની બહાર નીકળી ગયા. મહાત્મા વિશ્વંભર પાસે હવે થોડો સમય રહ્યો છે એ શબ્દો મારા મગજ પર અથડાયા. શા માટે? શા માટે? પછી તરત જ મેં મારા મન પર કાબુ લઈ લીધો. પ્રશ્નો અંતરના ઊંડાણમાંથી બહાર ધકેલી હું પુનઃ સ્વસ્થ થઈ ગયો. થોડી વાર પછી વિશ્વંભર ધ્યાનમાંથી જાગૃત થયો. મેં yogi વિશે જાણવાની ઈચ્છાથી તેના તરફ દ્રષ્ટિ કરી તો તે એટલું જ બોલ્યો, મહાત્મા બંગાળમાં મૂળ કલકત્તાના છે. તેમની ઉંમર વિશે કહેવાની જરૂર નથી, પરંતુ રામકૃષ્ણ પરમહંસનું સાનિધ્ય માણી ચૂક્યા છે. કહીને તે મૌનમય બની ગયો. યોગીનો ઉપદેશ સાંભળી તેમની કહેવાની ઢબ અને શબ્દો સાંભળી મારા મનમાં તેમની સરખામણી ઠાકુર સાથે અનાયાસ જ થઈ ગઈ હતી. તેનું સમાધાન તથા કારણ પણ મને સમજાઈ ગયા. થોડી વારે વિશ્વંભર મારો હાથ પકડીને બોલ્યો, રાત્રે તારા શરીરમાં થોડી કસર હતી, થોડું ઢીલ તપતું હતું, પરંતુ ઔષધની અસર થઈ ચૂકી છે, એટલે ચિંતા કરવાનું કોઈ કારણ નથી. થોડી ચા લઈશ એટલે પૂરેપૂરો સ્વસ્થ થઈ જઈશ. મને નવાઈ લાગી. ત્યાં જ એક વાટકામાં દયા બાપુ ચા લઈને હાજર થયા. હું પ્રસન્ન ચિત્તે ચા ગટગટાવી ગયો. વિશ્વંભર પ્રસન્ન અને પ્રેમાળ દ્રષ્ટિથી મારી સામે જોઈ બોલ્યો, તો હવે girnar મહાત્માની કથા આગળ ચલાવીશું? મેં માત્ર ડોકું ઢહલાવી સંમતિ આપતા તે સ્વસ્થ ચિત્તે કથા કહેવા લાગ્યો.
સારસ્વત મુનિ ભોજ રાજાને કથા સંભળાવતા આગળ બોલ્યા, હે રાજા ભોજ, વામનજી ભગવાને ભવનાથના પૂજનથી જ્ઞાન થયું. તેઓ રેવતાચલના પર્વતમાં ફરવા લાગ્યા. તેમણે આ વનમાં ઘણા મોટા ડાળીવાળા વૃક્ષો જોયા. બધા વૃક્ષો ફળફૂલથી લદાઈ ગયેલા તેમણે જોયા. આ ગાઢ વનમાં વૃક્ષોની ઘટાઓને કારણે સૂર્યોદય અને સૂર્યાસ્તની ખબર પડતી ન હતી, એટલી તેની છાયા હતી. આ વનની અંદર રહેલા કેટલાક દેવતાઈ વૃક્ષોના પણ દર્શન થાય છે, જેનાથી પાપ નાશ પામે છે. આ પ્રમાણે ભગવાન વામનજી રેવતાચળમાં ફરતા ફરતા girnar પર્વત સુધી પહોંચી ગયા. જેમ કોઈ કુશળ કારીગર પોતાની જ રચના જોઈને ખુશ થાય, તેમ વામન ભગવાન પણ પોતાનું સર્જન એવું girnar નું પ્રાકૃતિક સૌંદર્ય જોઈને ખુશ થઈ ઉઠ્યા. girnar નું ઉન્નત શિખર જોઈ તેમને શિખર પર ચડવાની ઈચ્છા થઈ. તેમની ઉપર ચડવાની ઈચ્છાથી આગળ વધ્યા તેટલામાં એક આશ્ચર્યકારક દ્રશ્ય જોયું. ધુમાડાવાળા અગ્નિની જ્વાળામાં ભયંકર દેખાતા છતાં દિવ્ય લાગતા પાંચ પુરુષોને તેમણે જોયા. આ પાંચ પુરુષો કાળા રંગના આકાશ માર્ગે ફરવાવાળા, દેખાવમાં ભયંકર લાગતા અને કૂતરા ઉપર સવાર થયેલા હતા. આ પાંચ પુરુષો ભયંકર ગર્જના કરતા હતા. તેમની ગર્જનાથી આખી વનરાજી ગાજી રહી હતી. તેમને જોઈ વામનજી લીલા કરતા પ્રથમ તો ડરવા લાગ્યા, પરંતુ ભવનાથના પૂજનના દિવ્ય પ્રતાપથી તેમની દ્રષ્ટિ દિવ્ય થઈ. તેમના જોવામાં આવ્યું, અર્થાત જાણવામાં આવ્યું કે ભગવાન શિવે આ girnar ની રક્ષા કરવા માટે આ પાંચ ક્ષેત્રપાળ અર્થાત ભૈરવ પ્રગટ કર્યા છે. તે પાંચે જણા આ girnar ક્ષેત્રમાં રહે છે. પાંચે સ્વેચ્છાએ ઈચ્છાધારી છે. તેમને girnar માં રહેવાની ઈચ્છા હોય તો તેઓ રહેવા દે છે. તેમના આ સ્વભાવને જાણીને વામનજી તેમની સ્તુતિ કરવા લાગ્યા. હે ક્ષેત્રપાળો, તમારી જય હો. તમે પાંચે જણા ઇન્દ્રના સ્થાન બળવાળા છો. ભગવાન શિવના મુખમાંથી ઉત્પન્ન થયેલા અને દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરવાવાળા છો. તમે કુમકુમ સંબંધી ચંદનથી સુગંધિત થયેલા શરીરવાળા છો. તમે આખા બ્રહ્માંડમાં વિચરણ કરો છો. હે ક્ષેત્રપાળો, જેમનો વેગ મનના વેગ જેવો છે તેવા હે ભૈરવો, તમારો જય થાઓ. વામનજીની સ્તુતિથી ક્ષેત્રપાળો પ્રસન્ન થયા. દિવ્ય સ્વરૂપ ધારણ કરી તેઓ વામનજીને કહેવા લાગ્યા, હે વામનજી, અમે પાંચે જણા તમારા ઉપર પ્રસન્ન થયા છીએ. વરદાન માગો. હે ક્ષેત્રપાળો, હું ઈચ્છું છું કે જ્યાં સુધી પ્રલય થાય નહીં ત્યાં સુધી આ girnar ક્ષેત્રમાં તમારે ભક્તોની રક્ષા કરવા અહર્નિશ રહેવું. આ પાંચ ક્ષેત્રપાળો આખા girnar ક્ષેત્રની રક્ષા કરી રહ્યા છે. ભૂત, પ્રેત, pishach, ડાકીની, શાકિની વગેરે ભમતા પ્રેતનો તેઓ નાશ કરી નાખે છે. રાજા ભોજને મુનિ સારસ્વત કથા કહેતા થોડી વાર અટક્યા, પછી ફરીથી બોલ્યા, હે રાજન, તે પછી વામનજી તમામ લોકોની રક્ષા કરવા, દૈત્યોનો પરાજય કરવા girnar ક્ષેત્રમાં આવી પહોંચ્યા. તે પછી તે બધા દેવતાઓએ રાધા દામોદરની પ્રતિ મેળવવા પૂજા કરી.
એ પછી સારસ્વત મુનિએ રાજા ભોજને દામોદરજીની યાત્રાનું ફળ કહી સંભળાવ્યું. દામોદર કુંડમાં સ્નાન દ્વારા તેમના દર્શનથી બધા પાપોમાંથી મુક્તિ મળે છે. વિશ્વંભરના મુખેથી girnar ની મહાત્મા કથા હું સાંભળી રહ્યો હતો, ત્યાં જ વિશ્વંભરે થોડીવાર અટકીને કહ્યું, બસ આજે આટલેથી કથા વિરામ કરીશું. સંધ્યાનો સમય થવા આવ્યો હતો. મેં વિશ્વંભરને ગુફાની બહાર બેસવા જતા વિચાર દર્શાવ્યો, તો અમે ગુફા બહાર આવી ઝરણાને કાંઠે એક શિલા ઉપર બેઠા. તાજેતરમાં જ વરસાદના છાંટા પડવાથી જમીન ભીની થઈ ગઈ હતી અને તેમાંથી પૃથ્વીની સુગંધ આવી રહી હતી. જેમ જેમ સૂર્ય પશ્ચિમ તરફ ઢળતો તેમ તેમ પશ્ચિમનું આકાશ રંગોથી સુશોભિત થતું જતું હતું. થોડીક જ ક્ષણોમાં સંધ્યારાણીનું આગમન થઈ જતા મંદ મંદ સુગંધી પવનોથી વૃક્ષો જાણે ખુશી વ્યક્ત કરતા હોય તેમ ડોલી રહ્યા હતા. વૃક્ષના પર્ણોએ ખખડાટ કરી સંધ્યાની આરતી ઉતારી. લાલ રંગથી પ્રકાશિત ટેકરીઓએ સંધ્યાના ઉવારણા લીધા અને ધીમે ધીમે પોતાનું અનુપમ સૌંદર્ય પૃથ્વી પર પાથરતી સંધ્યા દૂર દૂર ખસતા અંધકારે તેની જગ્યા લેવા લાગી. અંધકાર થતાં અમે ગુફામાં ભોજન માટે પ્રવેશ કર્યો. દયા બાપુ અમારી જ પ્રતીક્ષા કરી રહ્યા હતા. ભોજન પીરસાતા શાંતિથી ભોજન કરી અમે સ્વરૂપાનંદની બેઠક પાસે આવી થોડી વાર બેઠા. દયા બાપુ બધું સમેટી નિજ સ્થાન પર જતા રહ્યા. વિશ્વંભર રાબેતા મુજબ ધ્યાનસ્થ થયો. મેં પણ રાબેતા મુજબ પથારીમાં લંબાવ્યું. બહાર વરસાદ વરસતો હોય તેવો અવાજ અને ત્રમ ત્રમ તમરાના લયબંધ અવાજરૂપી સંગીતમાં હું ક્યારે ઊંઘમાં સરી પડ્યો તેની મને ખબર ન રહી.